માનું છું કે આજે અમને એ સ્ટેજ મળ્યું છે. આજે વાત કરીશું ઓર્ગેનિક ખેતી વિશે થોડી. ઓર્ગેનિક ખેતી કેમ કરવી પડશે, રાસાયણિક ખેતી આજથી વર્ષો પહેલા કેમ લાવવામાં આવી છે, એના ઉપર થોડા ડિસ્કસ કરીશું, થોડા ડીપમાં જઈશું. વધારે ખાલી પાંચ મિનિટ મને મળી છે. આમ તો વધારે મારું વક્તવ્ય છે, પણ થોડું શોર્ટમાં બતાવીશ જેટલું બને એટલું. આજથી વર્ષો પહેલા એક એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું, દુષ્કાળની પરિસ્થિતિનું નિર્માણ થયેલું, જે તે સમયે માનવ મેદની વધારે થઈ ગઈ હતી. સરકાર જોડે એટલી બધી અન્ન હતું નહીં કે બધા લોકોને મતલબ અન્ન પહોંચી શકે. તો એ ટાઈમે સરકારે એક યોજના બનાવી હતી, કદાચ તમને ખબર હશે, હરિયાળી ક્રાંતિ નામની યોજના. અને આ હરિયાળી ક્રાંતિ નામની યોજનાની અંદર ત્રણ વસ્તુને સામેલ કરવામાં આવી અને ત્રણ વસ્તુ સામેલ કરી એની અંદર ત્રણ વસ્તુ શું હતી એના ઉપર થોડા ડીપમાં જઈશું. તો એક હાઇબ્રિડ બિયારણ લાવવામાં આવ્યા, એના પછી પેસ્ટિસાઇડ યાની કે જંતુનાશક દવાઓ લાવવામાં આવી અને ત્રીજા નંબરમાં રાસાયણિક ખાતરો લાવવામાં આવ્યા. હવે જોઈએ, વર્ષો પહેલા હાઇબ્રિડ બિયારણ ન હતા એ ટાઈમે આપણા વડવાઓ કઈ રીતના ખેતી કરતા હતા? તો એ ટાઈમે આપણા ઘરની અંદર જે તે બિયારણ હતા એ જ બિયારણ લઈ અને એનું વાવેતર કરી દેતા, કોઈ હાઇબ્રિડ સુધારેલી જાત ન હતી. તો મતલબ સુધારેલી જાત લાવવામાં આવી. એના પછી જંતુનાશક દવાઓ યાની કે પેસ્ટિસાઇડ દવાઓ, તો એના પહેલા આપણા વડવાઓ કઈ રીતના જીવાતનો નાશ કરતા? તો એનો વિનાશ કરી દેતા, એનો વીણી અને એનો દૂર જઈને નાશ કરી દેતા. એ ટાઈમે જંતુનાશક દવાઓ કોઈ હતી નહીં, તો જંતુનાશક દવાઓ લાવવામાં આવી. અને વાત કરીએ રાસાયણિક ખાતરો, પહેલા આપણા વડવાઓ કઈ રીતના ખેતી કરતા હતા? તો રાસાયણિક ખેતી, રાસાયણિક ખાતરો ન હતા એના પહેલા આપણા વડવાઓ આપણા ઘરે આપણી ગાય ભેંસ જે હોય એનું છાણિયું ખાતર નો જ ઉપયોગ કરતા. એ ટાઈમે કોઈ રાસાયણિક ખાતરો ન હતા. મતલબ આ ત્રણ વસ્તુને સામેલ કરવામાં આવી અને આ ત્રણ વસ્તુથી જે તે સમયે ઉત્પાદન વધારવા માટે આ ત્રણ વસ્તુને સામેલ કરવામાં આવી. મતલબ ત્રણ વસ્તુ સામેલ કરવાથી ઉત્પાદન તો વધવા લાગ્યું, એટલું બધું ઉત્પાદન વધવા લાગ્યું કે બહાર નિકાસ બી થવા લાગી. પણ એની વિપરીત અસર શું પડશે એ ટાઈમે કદાચ એ ટાઈમે ખબર નહીં હોય, પણ એની વિપરીત અસર વર્ષો પહેલા અત્યારે આપણને જોવા મળી રહી છે. કઈ અસર? પહેલા તો પર્યાવરણને નુકસાન થયું, આપણી જમીનને નુકસાન થયું, માનવ શરીર ઉપર નુકસાન થયું અને આપણે જે પશુધન રાખી રહ્યા છીએ આપણી પશુધનને નુકસાન થયું. તો વર્ષો પહેલા મતલબ આ વસ્તુને એડ કરવાથી અત્યારે ખબર પડી, તો અત્યારે હવે આપણે ઘણી જગ્યાએ કાર્યક્રમો ચાલુ છે, ઓર્ગેનિક ખેતી કરવી પડશે, પ્રાકૃતિક ખેતી કરવી પડશે. તો ઓર્ગેનિક ખેતી માટે અત્યારે બધા લોકોને પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. હવે આપણે કઈ જગ્યાએ કેવી રીતના નુકસાન થયું? તો જે રસાયણ આપણા ખેતરની અંદર આપણે વાપરી રહ્યા છીએ, છેલ્લા વાત કરીએ તો ઓગણીસો ને સિત્તોતેરથી આપણા ખેતરની અંદર રાસાયણિક યુરિયા ડીપોના યુરિયા ડીએપીનો આપણે બેફામ ઉપયોગ કરી રહ્યા છીએ, જેના કારણે આપણી જમીન બગડી રહી છે. હવે જમીન કઈ રીતના બગડે છે, તો એની વાત કરીએ તો આજે કોઈ બી આપણે યુરિયાની ખેતી ફોર એક્ઝામ્પલ લાવીએ છીએ તો એના ઉપર ચોખ્ખા શબ્દોમાં લખેલું છે કે આની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન છે. છેતાલીસ ટકા નાઇટ્રોજનને બાદ કરતા ચોપન ટકા શું છે એની તો લગભગ અહીંયા બેઠેલા કોઈ ખેડૂત મિત્રોને ખબર નથી. હવે ચોપન ટકા એક એવી વસ્તુ છે કે જેની તમારા ખેતરને જરૂર નથી, જેની તમારા પાકને જરૂર નથી, પરંતુ કંપનીએ તમારા ખેતર સુધી નાઇટ્રોજનને પહોંચાડવા માટે એક વ્યવસ્થા કરી છે. જે પ્લાસ્ટિક, જે દાણા છે, પ્લાસ્ટિક પદાર્થ છે, જેની જરૂર નથી, પણ છેલ્લા આપણે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આપણા ખેતરમાં એને નાખી રહ્યા છે, બેફામ ઉપયોગ કરી રહ્યા છે. આજથી વર્ષો પહેલા આપણા ખેતરમાં યુરિયા એક કિલો, બે કિલો કે ત્રણ કિલો એક વીઘા દીઠ આપતા હતા, પણ આજની વાત કરીએ તો એક વીઘા દીઠ મિનિમમ ત્રણ, ચાર, પાંચ થેલી. અરે સાહેબ, તમાકુ જોવું જો કદાચ છે જેમણે અત્યારે ઓકે પહેલ કરી દીધી છે ઓર્ગેનિક ખેતી કરવા માટે, તો મારો તમને એક મેસેજ છે, તમે તમારા ખેતરની અંદર દસ વીઘા જમીન હોય તો પાંચ વીઘા ઓર્ગેનિક ખેતી કરો, પાંચ વીઘા હોય તો બે અઢી વીઘામાં ઓર્ગેનિક ખેતી કરો, પણ જેટલું બને એટલું ઓર્ગેનિક ઉપર જશો તો આપણું માનસ, મારું આયુષ્ય જળવાઈ રહેશે, પર્યાવરણને નુકસાન નહીં થાય અને બધી જગ્યાએ આનું કમ્પ્લીટલી લેવલ રહેશે. Wish you all the best, thank you. તમે બધાએ મને સાંભળ્યું એ બદલ આભાર. Okay, thank you.
ખૂબ ખૂબ સરસ. સમયની પાબંદી છે, આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી વર્ચ્યુઅલી જોડાવાના છે, ત્યારે હું આગળ આમંત્રિત કરું છું.